टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Hello and welcome to Entertainment Capital. આપની સાથે હું છું જુહી ગાંધી. આજે એન્ટરટેનમેન્ટ કેપિટલમાં ગેસ્ટ છે એક એવા અભિનેતા જેમણે પાંત્રીસ વર્ષના ફિલ્મી કરિયરમાં અઢળક બોલિવૂડ ફિલ્મોમાં કામ કર્યું. એટલું જ નહીં, વીસ વર્ષ પહેલાં એક ગુજરાતી ફિલ્મમાં કામ કર્યું અને વીસ વર્ષ પછી ફરીથી ગુજરાતી ફિલ્મમાં કામ કરી રહ્યા છે. બિગ બોસનો પણ ભાગ બની ચૂક્યા છે અને એ પણ સિઝન એકનો. જી હા, એ સિક્સટી થ્રી યર્સના છે, પણ એમને જોઈને તમને જરાય એવું નહીં લાગે કે એ ફોર્ટીથી એક દિવસ વધારે હશે. વાત થઈ રહી છે નન અધર દેન દીપક તિજોરી આપણી સાથે ન્યૂઝ કેપિટલમાં ગેસ્ટ છે. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. Welcome to Entertainment Capital.
Thank you, Juhi. Lovely meeting you.
કેમ છો પહેલા?
Absolutely fine. મજા આવે છે અમદાવાદમાં. I think weather પણ બહુ સારું છે, so I am enjoying.
Right, okay. પહેલાં તો શરૂથી શરૂ કરીએ.
Sure.
પાંત્રીસ વર્ષ થઈ ગયા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, અઢળક ફિલ્મો આપી, બધી ફિલ્મો અમે કદાચ ચાઇલ્ડહુડથી તમને જોતા આવ્યા છીએ અને અત્યારે અમારું સૌભાગ્ય છે કે આપ અમારા ત્યાં આવ્યા છો, અમારા ગેસ્ટ બન્યા છો.
My honour.
આ પાંત્રીસ વર્ષની જર્ની કેવી રહી?
આપણે કહીએ ને કે અ, નાના હતા ત્યારથી આપણને આપણા જે વડીલો હોય એ લોકો આપણને કહેતા હોય કે you know wisdom comes with age, કે ને કે અકલની દાઢ. <laughs> તો બેસિકલી એવું જ છે કે અ, જ્યારે હું પાંત્રીસ વર્ષ પહેલાં આવ્યો ઇન્ડસ્ટ્રીમાં તો આખો આમ you know sparkle eyes ને હમણાં બધું જ આમ આમ અધીરિયા જીવનો હતો.
હા હમ.
<laughs> જેમ મારી મમ્મી ઓલવેઝ કે અધીરિયા જીવના અહીંયા આવો, તો એવી રીતના હતો કે આખો આમ અ, ચમક ધમક ને ઇન્ડસ્ટ્રી ને બોલિવૂડ ને આમાં ત્યાં.
હા.
ઓફકોર્સ મેં હાર્ડશીપ જોઈ, પણ હાર્ડશીપ સાથે પણ જ્યારે સક્સેસ મળે તો દેટ એ જે મીઠાશ હોય છે ને એમાં અ, એનો ટેસ્ટ આપણને બધી આપણી સ્ટ્રગલ છે ને ભૂલાવી દે. આપણને આપણને એવું થાય કે જે બી થયું આપણી સાથે એમાં આપણને ઘણું શીખવા મળ્યું અને જેટલી હાર્ડશીપ્સ આપણે કાઢીએ જિંદગીની અંદર એનાથી આપણને જે બી લેસન્સો મળ્યા એ જ આપણું બેસિકલી એક્સપિરિયન્સ છે વિચ આપણને આગળ જઈને કામમાં આવે. તો મને લાગે છે કે આ જે પાંત્રીસ વર્ષનો જે આખો રન રહ્યો છે એમાં I can say કે હું એકચ્યુઅલીમાં એઝ અ બેબી બોર્ન નવું નવું થાય ત્યારે આવીએ અને એને બધું જ અખંડ આપણને બધું જ આપણને અધીરિયાની જેમ આપણે બધું આ બી કરવું છે, આ બી કરવું છે, આ પણ છે, તે પણ છે, એ બધું જ કરતો ગયો. એમાં પછી ઉતાર ઉતાર ચઢાવ જોયા અને એ જોયાથી આપણને ઘણું શીખવા મળ્યું.
રાઈટ. આ પાંત્રીસ વર્ષના કરિયરની વાત કરી, પણ એ પહેલાં નાનપણ કેવું હતું? અને નાનપણથી એવું હતું કે એક અભિનેતા બનવું છે, બોલિવૂડમાં જવું છે? શું હતું નાનપણ, કે પહેલાં કંઈ બીજું બનવું હતું, એક્સિડેન્ટલી આ ફિલ્ડમાં આવી ગયા?
હા, ના, એકચ્યુઅલી એક્સિડન્ટલી કહેવાય, because હું ફિલ્મ ફેમિલીમાંથી નથી.
અને પપ્પા તો પહેલાં આમ લોકો સિટીમાં રહેતા હતા અને પછી સબર્બ્સમાં આવ્યા. તો સબર્બ્સમાં એ વખતે ને જુહુ જે એરિયા હોય ને મેઇન, જ્યાં બધા ફિલ્મી લોકો રહેતા હોય, તો આમ લોકો ફિલ્મો તો ઓબ્વિયસલી જોતા હતા નાના હતા ત્યારે.
ફિલ્મી સ્ટાર્સ, હા.
ટિપિકલ ગુજરાતી હાઉસહોલ્ડનું મારું અપબ્રિંગિંગ હતું. ઓલ્ધો મમ્મી હાફ પારસી અને ઈરાની, પણ શી હેડ કન્વર્ટેડ કમ્પ્લીટલી, ગુજરાતણ થઈ ગઈ હતી.
પારસી,
મોટો ચાંદળો અને you know sari અને ટિપિકલ ગુજરાતી સાડી.
રાઈટ,
તો ઘરમાં આખું બધું ગુજરાતીનું જ હતું. પણ એ વખતે ઓબ્વિયસલી હું બહુ જ નાનો હતો. અને પછી જ્યારે હું કોલેજમાં આવ્યો તો ત્યારે મારી સાથે બધા ફિલ્મ ફેમિલીના લોકો હતા. આમેર મારો જુનિયર, પરેશ રાવળ મારા સિનિયર, એ બહુ દિગ્ગજ થિયેટરના, ગુજરાતી થિયેટરના બહુ જ મોટા કલાકાર.
હા, રાઈટ,
અને ફિરોઝ અબ્બાસ ખાન, એ બી તે વખતે સારો એવો, જે હમણાં ડિરેક્ટર બહુ મોટો છે ને, મોટા મોટા પ્લેસ કરે છે. તો એ બધા લોકો મારી સાથે કોલેજમાં, તો એટમોસ્ફિયર જે હતું ને એ બધું આખું ફિલ્મી જ હતું. તો એ વખતે ધીરે ધીરે I was a dancer, folk dancer. તો હું છે ને કોલેજમાં ફોક ડાન્સિંગ બહુ કરતો.
અચ્છા,
તો એમાંથી એક દિવસ મને કોકે ધક્કો માર્યો કે તું જા, પ્લેના ઓડિશન હતા.
પ્લે કર, હા,
અને પ્લેના ઓડિશન માટે જે ડિરેક્ટર હતો ને એને મારું ડાન્સિંગ ગમતું હતું. તો એને મને શું કીધું કે એ લોકો બધા એક્સપેરિમેન્ટલ પ્લે બનાવે, તો મને કીધું કે તું ડાયલોગ તો પતા નહીં બોલેગા, કેસા બોલેગા, પર મેરે કો એક પ્લે મેં આવો એક ડાન્સ સેટ કરવો છે which would be just on stage, તો તું સેટ કર લે ઓર તું ઉસમેં રહેના. તો મને પહેલો એવો ચાન્સ મળ્યો where I could be part of a play.
વાવ,
પણ ત્યાં મને એક અલગ હી એક એક કહીને રિએક્શન્સ બધા લોકોના મળવા લાગ્યા કે તું એક્ટર હે, તું એક્ટર હે.
મળવા લાગી.
મેં કીધું આ એક અલગ વસ્તુ છે.
આ કંઈક નવું છે.
હા હા એટલે પછી મેં કીધું મેં કીધું આમાં કંઈક જવા જેવું ખરું યાર. અને એ મારી કિસ્મતમાં ના હોત તો આની જ્યારે મને વસ્તુ મળીને એની મને વેલ્યુ ના હોત.
કદર ના હોત, એક્ઝેક્ટલી,
તો એટલે I think કે દરેક રફ ટાઈમ અને દરેક ફેઝ જે આપણી જિંદગીમાં હોય છે ને, એને આપણે એ રીતના જ લેવો જોઈએ કે એમાં, કારણ કે એવરીથિંગ એવરીથિંગ is momentary. આ ટાઈમ નીકળી જશે અને આ ટાઈમ છે એ ટાઈમ ખરાબ છે.
ટેમ્પરરી, રાઈટ,
શાંત બેસો, ઘાસ બની જાઓ, ઝાડની જેમ ઊભા ના રહો, નહીં તો પડશો, કપાશો, પ્રોબ્લેમ થશે. So this is what I feel, that you know people don't understand because એ લોકોને કહેવાવાળું કોઈ નથી. મારી સાથે જિંદગીમાં થયું છે, મેં ઝેલ્યું છે, એટલે I feel કે જેટલા લોકોને થઈ શકે, because આજની તારીખમાં એટલી ડિપ્રેશન લોકોની અંદર આવી ગઈ છે અને એટલું ફ્રસ્ટ્રેશન આવે છે ને, કારણ કે આજે જિંદગી એટલી ફાસ્ટ થઈ ગઈ છે, એટલે એ લોકોને બધું ઇન્સ્ટન્ટ જોઈએ.
એક્ઝેક્ટલી થાય છે, એક્ઝેક્ટલી,
ઇન્સ્ટન્ટ નૂડલ જોઈએ, ઇન્સ્ટન્ટ કોફી જોઈએ, ઇન્સ્ટન્ટ ચા જોઈએ, પકાવવું નથી, આ બધું
બધું એક ક્લિક પર આવી જાય છે.
એટલે એની બી આદત પડી ગઈ છે.
તો હા, એની બી આદત. તો you know all that has changed mindset અને આ લોકોને નથી મળતું ને આજના યંગસ્ટર્સોને, તો એ લોકોને ડિપ્રેશન આવી જાય છે.
રાઈટ
મેક્સિમમ પીપલ કે અરે યાર નથી. ફોર એક્ઝામ્પલ, આ લોકોને ફોન સાથે કંઈ ગેમ રમવી હોય અને એ લોકો નથી, તોડે છે ફોન, કમ્પ્યુટર તોડે છે, એવા એવા એક્ઝામ્પલ્સ છે.
એવા બી છે. સાચી વાત.
તો I feel કે that is the reason why I say કે આજની જનરેશન માટે સ્પેશિયલી કે it is all momentary. શાંતિ રાખો, વોટ એવર you know, પણ તમારામાં એક હુનર હોવું જોઈએ, એક એવી વસ્તુ હોવી જોઈએ જે બાજુ તમારી ફ્રેન્ડ છે એનામાં નથી.
એક્ઝેક્ટલી નથી.
એટલે જે વાત જુહીમાં છે એ રીટામાં નથી.
રાઈટ
તો જુહી ડેફિનેટલી આજે નહીં તો કાલે એ રેકગ્નાઇઝ થશે.
કાલે થઈ જશે. રાઈટ. તમે વાત કરી, આપણે નાઇન્ટીઝમાં જઈએ પાછા તો ત્રણ ખાન સાથે તમે કામ કર્યું. અત્યારે આપણે એને ત્રણ ખાન કહીએ, ત્યારે એ લોકો પણ સ્ટ્રગલ જ કરતા હતા, એમનું નામ પણ નહોતું એવું થયેલું.
એક્ઝેક્ટલી.
આપે અજય દેવગન સાથે કામ કર્યું, અક્ષય કુમાર સાથે કામ કર્યું, પણ બધામાં સપોર્ટિંગ રોલમાં તમે દેખાયા. ભલે એ કિરદાર ઓડિયન્સે વખાણ્યો, ઓડિયન્સને ગમ્યો, આજે પણ દીપક તિજોરીને એ કેરેક્ટરના નામથી કે એ પેલી સ્ટાઇલના નામથી યાદ કરવામાં આવે છે. એ વખતે કોલેજનમાં એ સ્ટાઇલ વધી ગઈ હતી કોપી કરવાની, એ એક અલગ ફેમ મળ્યો, પણ હંમેશા એવું રહ્યું કે સપોર્ટિંગ એક્ટર્સમાં જ તમે દેખાયા. તો એનો વસવસો હંમેશા એવો રહ્યો છે કે ક્યાંક એક એવા ચાન્સ ના મળ્યા કે જેમાં તમે લીડ એક્ટરમાં કે જેમાં તમે એકદમ આમ તમારી ઉપર જ આખી મૂવી બનેલી હોય, એવું ક્યાંય થયું ક્યાંય? અને એ ફેઝ કેવો હતો?
જો, ઓબ્વિયસલી એઝ I said કે આપણી ઇન્ડસ્ટ્રીમાં બહુ ઇઝીલી ટાઈપ કાસ્ટ થઈ ગયા.
હા,
હવે for example, even in any industry today, આજે you are in news industry, પણ મને તને જોઈને લાગે છે કે you are a pretty girl, you should act, પણ how will you think about it? Because people around you have now assumed કે જુહી એટલે આ એન્ટરટેનમેન્ટ શો કરશે અને આગળ બી એ જ કરશે.
રાઈટ રાઈટ ટાઈપકાસ્ટ થઈ જઈએ.
તો એ જે માઇન્ડસેટ છે ને, એ માઇન્ડસેટ આપણે લોકોનું ચેન્જ આપણે પોતે જ કરી શકીએ.
હા,
That is exactly I was trapped in. તો મેં કોશિશ કરી, મેં એક ફિલ્મ બનાવી પહેલા નશા, જેમાં હું હીરો હતો, આશુતોષ ગોવારીકર ડિરેક્ટર હતો અને એમાં બધા દોસ્તારોને લઈ આવ્યા હતા.
રાઈટ,
શાહરૂખ હોય, આમિર હોય, સૈફ હોય, બધા આવ્યા. મને બિચારા પ્રીમિયરના શોમાં મને શૂટ કરવા માટે પણ આવ્યા એ લોકો. એટલે એ વખતે આપણી દોસ્તી હતી બધા સાથે અને we were all of the same breed. અમારે કોઈનું બી એવું નહોતું કે આપણે કોઈ ફેમિલી નથી, એટલે ના શાહની ફેમિલી, ના કોઈ નો અકીની ફેમિલી કોઈની, એટલે બધા not family ફેમિલીમાંથી હતા.
એક્ઝેક્ટલી,
તો અમ લોકો બધાનું વાઇબિંગ બહુ પરફેક્ટ. તો we were more of understanding, तेरे को ये मिला, मेरे को ये मिला, तू और मैं सीन कर रहे हैं तो हम लोग ऐसे करेंगे. That was easy.
ઓબ્વિયસલી એ વખતે બધા શીખતા હતા.
એ વખતે બધા શીખતા હતા.
તો હું બી જ્યારે મેં ટ્રાય કર્યું પહેલા નશાનું, પણ પહેલા નશા બોક્સ ઓફિસ પર ચાલી નહીં. પણ મારી એના પછીની બી જે ફિલ્મો જેમાં મેં સપોર્ટિંગ કર્યું એ બધી ચાલતી ગઈ.
રાઈટ.
અને એના લીધે પ્રોડ્યુસરનો માઇન્ડસેટ, જ્યારે ભટ્ટ સાહેબે મને આમાંથી કાઢવાની કોશિશ કરી, એમને એક ફિલ્મ અનાઉન્સ કરી અધૂરે લોગ.
ઓકે.
અધૂરે લોગમાં મને હીરો તરીકે લીધો અને એ મને સૂટ કરતી હતી સ્ટોરી. અને એક ફિલ્મનો અશર જે આપણે એ વખતે આપણે થિયેટરમાં જતા હતા ને અમે લોકો, I think તને ખબર નહીં, યાદ નહીં હોય, પણ અમે લોકો જ્યારે એ ટાઈમમાં થિયેટરમાં જાય તો અમને ગાઈડ કરવા માટે અશર આવે, એટલે એક માણસ ટોર્ચ લઈને આવે અને એ અમને સીટો સુધી લઈ જાય, કંઈક અંધારું હોય તો એ એને અશર કહે.
ઓકે. હા, રાઈટ, હા,
તો એ સ્ટોરી એ અશરની હતી એ જમાનામાં. તો એની સ્ટોરી એમના મગજમાં એક હતી વાત અને એક અશરની સ્ટોરી હતી રિયલ લાઈફ, કારણ કે એ રિયલ લાઈફ ઇન્સિડન્સીસને બહુ જ ફિલ્મોમાં ઉતારતા.
ઓકે.
એમની બહુ કમાલની એ હતી હુનર હતી with regards to film stories. એમની પોતાની જ સ્ટોરી એમને કેટલા ટુકડા ટુકડામાં અલગ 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 ફિલ્મોમાં એમને બનાવી છે અને બધી સુપરહિટ, ગજબ એ માણસ. તો તો એ વખતે એમને અધૂરે લોગ અનાઉન્સ કરી, મારું ફોટોશૂટ પણ કર્યું. એટલે હું મને કહે કે આ મને એમ લાગે કે આ મસ્ત, હવે મને નીંદર મસ્ત આવશે, મને કાંઈ વાંધો જ નહીં આવે, આ હું સવારના ઉઠીશ ને હવે હું હીરો. પણ પછી તરત જ પેલા મુકેશ ભટ્ટનો ફોન, ભટ્ટ સાહેબને, "पागल हो गया, मेरे को पिक्चर बेचनी है, आपको नहीं बेचनी है." So he was the producer and Bhatt sahab was the director. Both have fantastic relationship. So Mukesh ji put his foot down कि आप दीपक के साथ नहीं बना सकते हीरो, तो आप रिप्लेस करो, नहीं तो मैं तो पिक्चर नहीं बना रहा हूँ.
ઓકે.
तो भट्ट साहब પછી મને કહે કે यार, मैंने ट्राई किया, लेकिन अब मेरा तो प्रोड्यूसर वही है, तो कुछ नहीं कर सकता मैं. So it was scrapped. આ એક સ્ટેજ મેં કાઢ્યો, આમાં બી લર્નિંગ ઘણું થયું. એવું નથી કે મારે એ વખતે એક્ટિંગ કરવાની ઈચ્છા નહોતી, પણ મને ખબર હતી કે મારા લિમિટેશન્સના હિસાબે હજી બી લોકો મને એક્સેપ્ટ નહીં કરે. તો એક પર્ટિક્યુલર એજ પછી મેં વાળ કાળા કરવાના બંધ કરી દીધા અને જ્યારે મેં બંધ કર્યા ત્યારે મેં એક નવા વ્યક્તિને મિરરમાં જોયો અને પહેલી વાર મેં રિયલાઇઝ કર્યું, because I am a director myself, અને મેં કીધું કે આ વ્યક્તિને કામ મળશે, આ માણસને હવે કામ મળી શકે ને જે રોલ્સ તારે ઈચ્છા હતી કરવાની એ તું હવે કરી શકીશ. અને મારે ઓલવેઝ ઈચ્છા એવી હતી કે મારા ફેવરેટ એક્ટર હતા સંજીવ કુમાર.
હમ
મારી ક્યારેય એવી ઈચ્છા નહોતી કે હું હીરો તરીકે ડાન્સ કરું, ગાયન ગાઉં ને રોમાન્સ કરું ને બધું એવું બધું કરું. As an actor I wanted to always be there and do roles that always I used to envy Sanjeev Kumar and I used to envy Irfan Khan for that, કે મેં ઇરફાને જે ફિલ્મો કરી ને એ સિનેમામાં મેં બહુ ટ્રાય કરી જોવી. નાઇન્ટીઝમાં મેં બહુ કોશિશ કરી કે હું આ સિનેમામાં મને પાર્ટ મળે, because એ એક અલગ કે આપણે પોસ્ટર્સ જોઈએ, પાર જેવી નસીરભાઈ, ઓમપુરી, શબાના આઝમી, એટલે આ બધા ઘાઘ આમ મોટા હાથીઓ. એટલે અમે લોકો ગમે એટલા કમર્શિયલ કેમ ના હોઈએ, પણ જેવા એ લોકો આવે ને એટલે અમે બધા આમ ટટ્ટાર શું કે ભાઈ ચૂપચાપ ચૂપ બેઠો, આ બધા ઘાઘ લોકો આવી ગયા.
હા, સુમડીમાં આવી જઈએ.
એટલે એવી ઇમ્પ્રેશન મને પણ જોઈતી હતી. તો ઇનફેક્ટ એ વખતે એ કામ જ ના મળે. હું ગયો પણ એ ડિરેક્ટર પાસે અને એની સામે બેઠો અને કીધું, મેં કીધું મેં કીધું સર, આપકા સિનેમા મુઝે કરના હૈ. તો એ મને જોઈને કહે કે દીપક, you can never work with me, you are a very commercial property. એટલે મને એવો ઝટકો લાગ્યો. મેં કીધું ભાઈ, આમાં જવું નથી. પણ હવે વર્ષો પછી આ જે વ્યક્તિ મેં જોયો અને મેં કીધું I will stay like this. હવે જોઈએ કે વખતનું શું થાય છે અને મારી કિસ્મતમાં શું લખ્યું છે.
રાઈટ
તો જે આપણે કહીએ ને કે આપણે ચક્કર ફરે, તો આઉટ ઓફ the blue મને બીના બક્ષી એક નેચર્સ બાસ્કેટમાંથી હું મારો સામાન લઈને આવતો તો એ એનો સામાન લઈને, she is a national award winner director, અને એને મારું લુક જોયું ને અને મને એક સ્ક્રિપ્ટ વાંચવાની કીધી અને that was a film called Ittar, which will come, beautiful film.
right કીધી. okay. હમ આ લુકની જ વાત કરી છે તમે.
એટલે ફેમિલી. અચ્છા,
આટલા ફિટ રહેવા પાછળ અને આ લુક પાછળ કેટલી મહેનત લાગે છે, એવું તો શું કરો છો?
પછી હું તમને એકચ્યુઅલી કહું ને કે એ બહુ ઇઝી છે, એમાં એવું કાંઈ મોટું નથી, but unfortunately there is a there is a yoga which is not a normal yoga, it's a hot yoga.
Hot yoga, okay.
હા, it's called hot yoga. એટલે આપણે અનફોર્ચ્યુનેટલી આપણા માટે હોટ એટલે આપણે હોટ વુમન પર જ જતા રહીએ.
હા, કંઈક અલગ જ વિચારીએ, હા.
There is a hot yoga which is a hot yoga which is been all over America, all over Europe, and it was coming in India.
Okay
In fact અમદાવાદમાં પણ મારે એક સેન્ટર ખોલવું હતું. એ ફોર્ટી વન ડિગ્રીઝમાં યોગા કરવાનું આપણે.
ફોર્ટી વન ડિગ્રીઝમાં.
ફોર્ટી વન ડિગ્રીમાં તમે તો આમ ફોર્ટી વનમાં જ રહો છો, પણ એમાં it's not in in the sun or in the heat like that.
હા,
It is a controlled temperature room જેમાં આપણે યોગા કરીએ ને એમાં આપણું જો ડિટોક્સિફિકેશન થાય છે ને, it is unbelievable.
okay
મારે છે ને સિક્સ પેક બનાવીને એઝ અ હીરો નથી કરવું, મારે એક ફિફ્ટી પ્લસ માણસનો રોલ કરવો છે ને એના માટે I should be ready.
એક્ઝેક્ટલી. Right
તો that is exactly I used to look at Irfan and I say કે યાર, इरफान ने वो सिनेमा इसलिए किया क्योंकि Irfan was a perfect match અને એને રિપ્લેસ કરવાવાળું કોઈ નથી.
right
હું પણ નથી, બટ મેં કીધું કે એ સિનેમાનો એક પાર્ટ મને મળે અને આમાં મને જ્યારે ઇત્તર મળ્યું ને તો I was very happy. અને એના જ પછી I got two more scripts which have come to me which are on the same family, the same lines.
Wow.
એટલે I think આ સિનેમા કોમર્શિયલ અને નોન કોમર્શિયલ હોવા છતાંય લોકોને આપણા આજની તારીખમાં તો લોકોને બહુ જ ગમશે, કારણ કે આપણે ઘરે બેઠા હોઈએ ને આપણે જ્યારે ઓટીટીમાં ચેનલ રિમોટ લઈને બેઠા હોઈએ ને, તો we are always having a પોઝને ઉપર પેલું હાથ હોય કે આપણે સાથે ઘરનું કોઈ વડીલ બેઠું હોય ને કાં તો કોઈ છોકરાઓ બેઠા હોય નાના, તો you know you never know when you have to stop it.
Right. Right.
That fear is not there in that cinema, which is the reason why I feel that you know that is exactly what my whole purpose is.
Wow.
અને એના જ લીધે મારે આવું કામ કરવું છે. અને હજી પણ લોકો મને ફોન કરે તો મને એવા જ રોલ માટે હજી બી કરતે કે દીપક इसमें એક ऐसा है, इसमें, તો હું મેં કીધું કે હવે અભી મેરે કો કુછ લિખના પડેગા, એટલે પછી હા દેખાવ અને એવી રીતના દેખાવ.
<laughs> જેમાં હું પ્રોપર ફિટ. હા,
તો I wrote a short film, a film called Echoes of Us. I don't know if you know about it.
okay, yes yes I know it.
અચ્છા, you know about, you heard about it.
Nomination પણ મળ્યું છે ને?
Nomination મળ્યું, હા.
હા,
અને ફોર્ચ્યુનેટલી I just hope કે અવોર્ડ બી મળી જાય આજે નહીં તો કાલે.
ટચવુડ, મળી જશે.
That will be my first ever <laughs> award, which is like a crazy thing. But એ આપણા હજી અહીંયા ઇન્ડિયામાં પ્લે નથી થઈ because એ ઇંગ્લિશમાં લખી છે, પણ એનું પર્પઝ એ જ છે કે besides the fact that it is a festival film, એમાં જે રોલ કરું છું, એમાં જે વ્યક્તિનું મેં કિરદાર નિભાવ્યું છે, એ માણસને મારે જોવો છે અને મારે લોકોને બતાવવું છે કે આ માણસની વાત કરું છું હું, તો તમે એને જુઓ અને મને કામ આપો.
રાઈટ
અને એવા ઘણા રોલ્સ છે આજે ઇન્ડસ્ટ્રીની અંદર, હોલિવૂડની અંદર. રોબર્ટ ડિનેરો હીરો છે ને, એલ પચીનો હજી હીરો છે ને, ક્લિન્ટ ઇસ્ટવુડે હજી હીરો આવે છે, બોલો.
રાઈટ. આપણે બી જુઓ ને, શાહરુખ ખાન, સલમાન ખાન, આમિર ખાન, એ લોકો બી પોતાનું નથી જ છોડી રહ્યા ને.
હા તો હા હા એ લોકો છે જ.
ન્યૂ કમર્સ આવી રહ્યા છે પણ એ તો ત્યાં જ છે.
પણ હું આઈ એમ સેઇંગ કે આવા આવા હીરો, આ લોકો હીરો ટાઈપ દેખાય છે, પણ આઈ એમ સેઇંગ કે હીરો ના દેખાતા હોય એવા, જૈસે for example I would say કે ઓમ અનુપમ ખેર, આપણા ગજરાજ રાવ, પંકજ ત્રિપાઠી, ઇરફાન હતો.
રાઈટ, છે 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 ના. હમ અનુપમ ખેર, એક્ઝેક્ટલી. પંકજ ત્રિપાઠી,
એટલે મારું એમ કહેવું છે કે આ જે કે કે છે, એટલે આ જે સિનેમાને હજી બી આપણી પાસે છે સમય, તો પ્લીઝ આવો વિચાર કરો, આવી ફિલ્મો બનાવી શકો છો અને આવા કેરેક્ટર બેઝ, અને આ લોકો બધાએ હિટ આપી છે ને as a hero, તો you can't સે કે આ લોકો નહીં ચાલે.
કે કે મેનન, હા, as a hero, એક્ઝેક્ટલી.
તો પછી એ લોકોને મળી શકે તો પછી I hope someday કોઈ મને જોઈને કહે કે ભાઈ આ તું પણ કર. So that is what my whole idea is.
Gujarati ફિલ્મમાં પણ આપણે વીસ વર્ષ પહેલાં હું તું ને રમતુડી કર્યું હતું ને હવે પાછી ગુજરાતી મૂવીનું શૂટિંગ કરી રહ્યા છો. એ મૂવી કરવાનો એક્સપિરિયન્સ ને કેટલી એક્સાઇટમેન્ટ છે?
એકચ્યુઅલી વીસ વર્ષ પહેલાં છે ને, મેં જે એકચ્યુઅલ ફિલ્મ માટે હું અહીંયા આવ્યો હતો વોઝ માડી જાયા.
ઓકે,
તો માડી જાયા because very city base film હતી, તો બહુ દેખાણી નહીં લોકોને, અને એની સાથે સાથે હું તું ને રમતોડી આવી ગઈ હતી, એટલે પછી કરી નાખી હતી.
આ કરી લીધી. હા,
બટ એના પછી ઓબ્વિયસલી કોન્શિયસલી મેં ગુજરાતી ફિલ્મો બી એટલા માટે નહીં કરી because મારી એવી જ ઈચ્છા હતી. હું એ વખતે પણ ડીપો ડીઓપીને કહેતો હતો કે યાર, આપણે કેમ પ્રોગ્રેસ નથી કરતા ગુજરાતી ફિલ્મોમાં? આપણે હજી બી પેલા થર્ટી ફાઈવ ફોર્મેટમાં ફિલ્મ બનાવી રહ્યા હતા, you know A that format સિનેમાસ્કોપ નહોતું થયું. મેં કીધું કે why aren't we doing એ, શું કારણ છે? તો કે નથી દીપકભાઈ, કોઈ થિયેટરમાં આવતું નથી, કોઈ થિયેટરમાં આવતું. પણ હવે આ જે ટાઈમ આવ્યો છે, it is so beautiful કે લોકો થિયેટરમાં જઈ રહ્યા છે. આપણી ગુજરાતી ફિલ્મો જે બની રહી છે, they are encouraging actors, encouraging the producers, directors.
આટલી સારી ચાલે છે. hmm
એ લોકોને કેટલી આમ મજા આવે છે કે યાર, હવે આ લોકોએ એક્સેપ્ટ કર્યું કે અમે પણ આટલી બધી ફિલ્મો બનાવી શકીએ અને આ આ વેરિયસ સબ્જેક્ટ્સમાં બનાવી શકીએ.
right
આટલી ચીજો આપણી પાસે છે. આપણું તો કેટલું you know આપણું જે નોલેજ, આપણું જે હિસ્ટ્રી છે, આપણી જે લિટરેચર છે, એ તો કેટલું ગજબનું છે અને આપણે કેટલું કેટલું કરી શકીએ. બટ આપણા સાથે આપણી પાસે પ્લેઝ એવા કેવા ગજબના પ્લેઝો, આપણા બધા પ્લે સુપરહિટ થાય, પણ આપણે ફિલ્મ બનાવીએ તો ના ના ચાલે. એટલે હવે મને લાગે છે કે એટલીસ્ટ નાવ આપણે ગુજરાતીઓએ all over the world they are accepting કે આપણે આપણી ફિલ્મોને સપોર્ટ કરીએ, થિયેટરમાં જઈએ, જોઈએ, તો અમને એન્કરેજમેન્ટ મળશે.
right
અને that is the reason I think આજે આ લોકોએ જે ગેટ સેટ ગો લખી, એ કોન્સેપ્ટ એકદમ નવો for Gujarati cinema. Not only for that, even for Hindi it is got certain elements which are very new. એકદમ નવી ચીજ છે, તો મને એ ગમી.
right
એટલે મને એવું થયું કે નહીં, આ બહુ વસ્તુ બહુ જ નવી છે, બહુ જ પ્રોગ્રેસિવ છે. અને ભૌમિક અને જીનલ, they are very very good potential superstars, I would say, કે એ લોકો પાસે એટલું ટેલેન્ટ છે અને એ લોકોની પાછળ એટલી મહેનત છે, એટલા વર્ષોની તપસ્યા છે કે I felt for it કે you know how I I have seen those days and if given an opportunity, હું ઓલવેઝ એ લોકો સાથે ઊભા રહી ઊભા રહીને I will be there to support them, because મહેનતી અને સર્વાઈવ કરેલા છે એ લોકો બેઉ અને એ લોકોને ખબર છે કે એ લોકોની પાસે બહુ જ કમાલની ટેલેન્ટ છે. તો આજે નહીં તો કાલે they have to rise. I'll be very happy if it all happens with Get Set Go.
right, all the very best. Thank you so much અમારી સાથે વાત કરવા માટે.
Thank you, thank you, Juhi.
Thank you so much. તો આ હતા દીપક તિજોરી, જેમને પાંત્રીસ વર્ષમાં શું શું થયું, એ પહેલાં એમની કઈ રીતની જર્ની હતી, કઈ રીતના એ આ ફિલ્ડમાં આવ્યા એના વિશે અને આગળ હવે એમની શું ઈચ્છા છે એના વિશે આપણી સાથે અનકટ અનફિલ્ટર્ડ વાત કરી.